Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 24 માર્ચ અને બુધવાર જીરૂની બજારમાં વાત કરીએ તો જીરૂની બજારમાં માર્ચ એન્ડિંગની રજાઓ પૂર્વે હાજર બજારમાં થોડીક તેજી હતી. સૌરાષ્ટ્રમાં તો કાલે નવી આવકો બંધ હતી. ઊંઝામાં 45થી 50 હજાર બોરી વચ્ચે આવકો સ્થિર હતી. મિત્રો, એ કહી દઈએ કે ઊંઝામાં કોઈ ખેડૂતોનું 40-50 હજાર બોરી આવતું નથી. સૌરાષ્ટ્રના એડોમાંથી કે ઉત્તર ગુજરાતના એડોમાંથી જે વેપારો થાય તે વેપારીઓ પાછા ઊંઝામાં પહોંચાડે, એટલે આવક તો તેની તે જ હોય. જીરુના વેપારીઓ કહે છે કે હાલમાં ઘરે ઘરાકી ઓછી છે. રમઝાન પૂરો થયા બાદ આગામી સપ્તાહમાં કેવા નિકાસ વેપારો આવે છે તેના ઉપર બજારનો આ તેજી મંદીનો આધાર રહેલો છે. રાજસ્થાનમાં જીરુની આવકો પણ વધશે અને સ્ટોકિસ્ટોની લેવાલી પણ આવશે. મસાલા કંપનીઓ પણ એપ્રિલમાં મોટાભાગનું જીરું ખરીદી લેતા હોય છે, પરિણામે તેની માંગ આવશે. આમ બજારમાં ટૂંકા ગાળા માટે કોઈ ઘટાડો દેખાતો નથી. આગળ ઉપર ધારણા મુજબ નિકાસ વેપાર આવે તો બજારમાં તેજી આવી શકે. બેન્ચમાર્ક જીરું વાયદો રૂપિયા 260 વધી 22,345ની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુમાં જો 23,000ની સપાટી પાર થાય તો વધુ તેજી આવશે, નહીંતર ભાવ સ્થિર રહેશે તેવી ધારણા છે. ઊંઝામાં 3200થી 5575ની એન્ટ્રી હતી. સિંગાપુર અડધો ટકોનો ભાવ 4475 હતો. સિંગાપુર 1 ટકાના 4430, સિંગાપુર 2 ટકા 4380, મશીન ક્લીન યુરોપના 4580, શોર્ટકટ યુરોપના 4330, રાજકોટ કરિયાણા બરના 4200થી 4300, રાજકોટ યુરોપિયનના 4100થી 4200, રાજકોટમાં ચારાના 4000થી 4100. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો.